નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education YouTube ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો વિડીયોનો ટોપિક છે તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, ગુજરાત ગૌણ પસંદગી સેવા મંડળ દ્વારા એક ભરતીની જાહેરાત થયેલી છે મિત્રો. ઓકે, એ ભરતી શું છે? તો કે class three જેને કહેવાય ને વર્ગ ત્રણ, ઓકે, એ પોસ્ટ ઉપર ભરતીની અત્યારે જાહેરાત આવેલી છે. પોસ્ટ કઈ છે? તો કે વાયરમેનની પોસ્ટ છે. જે લોકોએ આઈટીઆઈ જે કરેલું હશે, એટલે કે ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ, એટલે આઈટીઆઈનું જે લોકો પાસે બે વર્ષનું પેલું સર્ટિફિકેટ આવી હશે, એમને કોર્સ કરેલો હશે, તો એ લોકો આમાં અપ્લાય કરી શકે છે. ઓકે, ગુજરાત ગવર્મેન્ટની મિત્ર આ ભરતી છે, સરકારી ભરતી જેને કહેવાય છે, આ બી ભરતી છે. પગાર ધોરણ બી તમને ખ્યાલ હશે કે વર્ગ ત્રણ માટે પાંચ વર્ષ માટે ફિક્સ હોય છે છવ્વીસ હજાર રૂપિયા. ઓકે, એના પછી તમારો પે જે છે એ તમારો એ જે ફિક્સમાંથી હટીને તમે સંપૂર્ણ પેરોલ ઉપર આવી જશો, એટલે કે તમારો પગાર સારો એવો થઈ જશે. ઓકે, આના વિશેને આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. જે નોટિફિકેશન ગુજરાત ગૌણ પસંદગી સેવા મંડળ દ્વારા રિલીઝ કરવામાં આવ્યું છે એના ઉપર આપણે જઈશું, બધી વસ્તુ ત્યાંથી ડિટેલમાં સમજી લઈશું. ઓકે, એટલે કે ફોર્મ ક્યારે શરૂ થવાના છે, પછી ફોર્મની છેલ્લી તારીખ શું છે, પછી તમારી એક્ઝામ કઈ રીતની થશે, શું એજ્યુકેશનલ ક્વોલિફિકેશન જોઈએ, પગાર ધોરણની વાત કરી લઈશું. ઓકે, બધી જ વસ્તુઓ આપણે ડિટેલમાં ચર્ચા કરી લઈશું. પ્લસ વેકેન્સીઓ કેટલી છે, ઓકે, નંબર ઓફ પોસ્ટ કેટલી છે, એવી વસ્તુઓ આપણે ડિટેલમાં જોઈ લઈશું. ઓકે, તો જો તમે ચેનલમાં નવા હશો તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો, અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેના દ્વારા આ રીતની જે બી અપડેટ્સ હોય આપણે અપલોડ કરીએ તેનું નોટિફિકેશન તમારી પાસે સૌથી પહેલાં પહોંચી જાય. ઓકે, બીજું કે આ આ અત્યારે જેમ આપણું વોટ યુટ્યુબ ચેનલ છે એ રીતે આપણે વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક અમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલ સાથે બી જોઈન થઈ શકો છો. આ રીતના જે બી અપડેટ્સ હોય આપણે વોટ્સઅપ ચેનલ થ્રુ પણ આપીએ છીએ. તો ચાલો હવે જઈએ ડાયરેક્ટલી નોટિફિકેશન ઉપર, જે ગુજરાત ગૌણ પસંદગી સેવા મંડળ દ્વારા આપવામાં આવેલું છે. જો મિત્રો તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર, ઓકે, જાહેરાત વાયરમેન વર્ગ ત્રણ અંગેની વિગતવાર સૂચનાઓ. ઓકે, ક્લિયરલી મેન્શન છે, ગુજરાત ગૌણ પસંદગી સેવા મંડળ, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા માર્ગ અને વિકાસના વિભાગના નિયંત્રણ હેઠળના ખાતાના વડા અધિક્ષક એન્જિનિયર શ્રી વિદ્યુત ગાંધીનગરની કચેરી હસ્તકની વાયરમેન વર્ગ ત્રણ સંવર્ગની કુલ છાસઠ જગ્યાઓ સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયા માટે યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજાસ વેબસાઇટ મારફત ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવેલો છે. ઓકે, અને ઉમેદવારે ઓજાસની વેબસાઇટ પર તારીખ અગિયાર છ બે હજાર પચીસથી, ઓકે, તારીખ અગિયાર છ બે હજાર પચીસથી પચીસ છ બે હજાર પચીસ દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. જો મિત્રો અગિયાર છ બે હજાર પચીસ એટલે કે ઓલરેડી ફોર્મ ઓલરેડી શરૂ થઈ ગયા છે. ઓકે, ફોર્મ તમે જોઈ શકો છો અગિયાર છથી ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયા છે અને પચીસ છ એટલે કે પચીસ જૂન સુધી તમે આમાં અપ્લાય કરી શકો છો. ઓકે, તો ફટાફટથી તમારા જેટલા ફ્રેન્ડોએ આઈટીઆઈ કરેલું હશે એમના સુધી જરૂરથી આ માહિતીને પહોંચાડી દો, એટલે એ લોકો ફટાફટથી ફોર્મ ભરી લેશે. ઓકે, તો હવે આપણે ડાયરેક્ટલી આગળ વધીએ કે શું શું માહિતી આમાં આપેલી છે.
હા, તો જો જો અહીંયા એક વસ્તુ છે, જગ્યાની વિગતો. ઓકે, કેટલી જગ્યાઓ છે એની વિગત અહીંયા આપેલી છે. જેમ કે કુલ જગ્યાઓ છાસઠ છે, બિન અનામત વર્ગ માટે બાવીસ, આર્થિક રીતે નબળા વર્ગ માટે છ, એ રીતે અલગ અલગ અહીંયા જે છે બાયફર્કેશન આપેલું છે. ઓકે, કઈ કે શેમાં કેટલી જગ્યાઓ છે એના વિશેની માહિતી આપેલી છે. હા, હવે વયમર્યાદાની વાત કરી લઈએ તો અઢાર વર્ષ તમારી ઉંમર એનાથી ઓછી ના હોવી જોઈએ અને તેત્રીસ વર્ષથી વધુ ના હોવી જોઈએ. અને વયમર્યાદામાં છૂટછાટ વિશેની બી માહિતી અહીંયા આપેલી છે મિત્રો. હવે પગાર ધોરણની વાત કરી લઈએ તો પગાર ધોરણ જે છે એ તમારે પાંચ વર્ષ માટે ફિક્સ છવ્વીસ હજાર રહેશે. અહીંયા લખ્યું છે કે પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ પ્રતિમાસ છવ્વીસ હજારના ફિક્સ પગારથી નિમણૂક અપાશે, તેમજ ઉક્ત ઠરાવના અન્ય લાભો મળવાપાત્ર થશે. જે બી લાભો હશે અમુક એ મળવાપાત્ર થશે. અને એના પછી જો વાત કરીએ કે તમારે ઉમેદવારે પાંચ વર્ષના અંતે ઉમેદવારની સેવા સંતોષકારક જણાયથી સંબંધિત કચેરીમાં સાતમા પગારના પંચ અનુસાર ઓગણીસ હજાર નવસોથી ત્રેસઠ હજાર બસોના લેવલ ટુના પગારમાં નિયમિત નિયમિત નિમણૂક મેળવવાને પાત્ર થશે. ઓકે, જે ઓગણીસ હજાર નવસોથી ત્રેસઠ હજાર બસોનો જે પગાર ધોરણ છે આપણા લેવલ ટુ પ્રમાણે, ઓકે, એટલે ઓગણીસ હજાર નવસો તમારું બેસિક કઈ થઈ જશે, એના ઉપર ટીએ, ડીએ અલાઉન્સ, એચઆરએ બધી જ વસ્તુ તમને આમાં મળશે. ઓકે, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમાં લખ્યું છે minimum two year certificate course of wireman or electrician obtained from the any of the institute training institute, okay, industrial training institute established by the government. Clearly mention છે કે બે વર્ષનો તમારો સર્ટિફિકેશન કોર્સ હશે વાયરમેનનો, જે તમારે ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ એટલે કે આઈટીઆઈ માંથી કરેલું હશે, જે government establish by government. Okay, તો તમે આમાં અપ્લાય કરી શકો છો. Okay, possess the basic knowledge of computer application as prescribed in the Gujarat Civil Services Classification Recruitment Rule nineteen sixty seven. તમારી પાસે કોમ્પ્યુટરનો નોલેજ હોવું જરૂરી છે. Okay, possess adequate knowledge of Gujarati or Hindi or both, એટલે કે તમારી તમને હિન્દી અને ગુજરાતી આ જે ભાષાઓ છે આનું નોલેજ તમારી પાસે હોવું જોઈએ, મેન્શન છે. હવે આનામાં ઘણી બધી સૂચનાઓ મિત્રો આપેલી છે. ઓકે, તો એક વખત તમારે શું કરવાનું છે, આને ડાઉનલોડ કરો. ઓકે, જે ઓજા આપણે જી ટ્રિપલ એસ બી ઓજાસની જે વેબસાઇટ છે એના ઉપરથી, અને પછી તમે શું કરી શકો છો, અને ડિટેલમાં વાંચો એટલે તમને વધારે આઈડિયા આવશે. પરીક્ષાની ફી વિશેની માહિતી આપેલી છે કે પ્રાથમિક પરીક્ષા માટે તમારે પાંચસો રૂપિયા બિન અનામત વર્ગ માટે ફી ચૂકવવાની રહેશે અને બાકીના જે અનામત વર્ગ છે અહીંયા ક્લિયરલી મેન્શન છે કયા કયા અનામત વર્ગ આવે છે, એમને ચારસો રૂપિયા ફીસ ચૂકવવાની રહેશે. પણ પછી વાંચો કે the fees paid shall be refunded those candidate who appear for the examination. પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવાપાત્ર રહેશે. તમે અત્યારે ઓનલાઈન અરજી કરી, પરીક્ષા આપવા ગયા તો તમારી ફીસ પાછી મળી જશે. ઓકે, પરીક્ષાનો ફોર્મ અપ્લાય કર્યું પણ પરીક્ષા આપવા નહીં ગયા તો ફીસ રિફંડેબલ નથી મિત્રો. અહીંયા ક્લિયરલી મેન્શન છે, પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને પરીક્ષા ફી મળવાપાત્ર રહેશે. જે લોકો ફોર્મ ભર્યા પછી પરીક્ષામાં ઉપસ્થિત રહેશે એમને ફીસ જે છે રિફંડ થઈ જશે. ઓકે, અહીંયા ક્લિયરલી મેન્શન છે.
હવે આમાં તમારે ઘણી બધી ડિટેલ્સ, પરીક્ષા પદ્ધતિ ને એ બધી જ વસ્તુઓ માહિતી આપેલી છે મિત્રો. ઓકે, સારું એવી આખી એક નોટિફિકેશન એમણે ડિક્લેર કરેલી છે. તો ફટાફટથી આ જે છે આખી નોટિફિકેશનને ડાઉનલોડ કરો અને તેમ તમારા જેટલા ફ્રેન્ડ્સે આઈટીઆઈ કરેલો હશે વાયરમેન અથવા અથવા તો ઇલેક્ટ્રિશિયનની અંદર, તો એમના સુધી જરૂરથી આ માહિતીને પહોંચાડી દો. એટલે અત્યારે જે છાસઠ જગ્યાઓ માટે ભરતીની જાહેરાત થયેલી છે એમના એમાં એ લોકો ફોર્મ અપ્લાય કરી શકે છે. ઓકે, સારી એવી ઓપોર્ચ્યુનિટી જેને કહેવાય મિત્રો, વર્ગ ત્રણ ક્લાસ ત્રણ માટે, class-three માટે વર્ગ ત્રણની અંદર છે. ઓકે, છાસઠ જેટલી જગ્યાઓ છે, એટલે સારી રીતે તૈયારી કરો, સારી રીતે પાસ થો તો તમને આ ગવર્મેન્ટ જોબ મળી શકે છે. ઓકે, પગાર ધોરણ બી તમે જોઈ શકો છો કે સારો એવો પગાર ધોરણ છે, છવ્વીસ હજાર તમારો પગાર ધોરણ રહેશે પાંચ વર્ષ માટે. એના પછી તમારો બેસિક પે થઈ જશે લેવલ ટુ પ્રમાણે, એટલે ઓગણીસ હજાર નવસો જેવો બેસિક પે રહેશે. એના ઉપર જે તમે જે બી અલાઉન્સીસ હોય ગુજરાત ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે એ બધા જ અલાઉન્સીસ તમને મળવાપાત્ર રહેશે. ઓકે, તો આ વીડિયો જે છે મિત્રો તમારા બધા ફ્રેન્ડ જોડે શેર કરી દો, એટલે બધાને આઈડિયા આવી જાય કે આવી કોઈક નવી ભરતીની જાહેરાત થયેલી છે. ઓકે, તો જેમ આપણે વિડીયોની શરૂઆતમાં કીધું કે જો તમે ચેનલમાં નવા છો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેના દ્વારા આ રીતના જે બી આપણે નોટિફિકેશન્સ જે બી આવે રિક્રુટમેન્ટના રિલેટેડ એ આપણે વિડીયોના માધ્યમ થ્રુ તમારી પાસે પહોંચાડીએ છીએ, તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. બીજું કે આપણે જેમ અત્યારે યુટ્યુબ ચેનલ છે એ રીતે આપણે વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં ઓલરેડી આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણો વોટ્સઅપ ચેનલ સાથે પણ જોઈન થઈ શકો છો. આ રીતના જે બી અપડેટ્સ હોય આપણે વોટ્સઅપ ચેનલ થ્રુ પણ આપીએ છીએ. તો ચાલો મિત્રો, thank you. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી ધન્યવાદ મિત્રો.